નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે દિલ્હીથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીમાં અત્યારે વરસાદે ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે, ત્યારે હવે એરપોર્ટ ઉપર એક મોટો અકસ્માત સર્જાયો છે. જી હા દોસ્તો, દિલ્હી એરપોર્ટ ઉપર મોટો અકસ્માત થઈ ગયો છે. તમામ ફ્લાઇટ્સ પણ રદ કરી દેવામાં આવી છે. દિલ્હી એરપોર્ટ પર છત ધરાશાયી થતા ટર્મિનલ નંબર 1 પરથી ઉડતી ફ્લાઇટ્સ બપોરે 2 વાગ્યા સુધી રદ કરી દેવામાં આવી છે. ડીઆઈએએલ એટલે કે દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડના પ્રવક્તાએ જણાવ્યું છે કે ભારે વરસાદને કારણે ટર્મિનલ 1ના જૂના ડિપાર્ચર એરિયામાં કેનોપીનો એક ભાગ તૂટી જવા પામ્યો છે, જેમાં કેટલાક લોકો ઘાયલ થયાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. ટર્મિનલ નંબર 1 પરથી તમામ પ્રસ્થાન અસ્થાયી રૂપે સ્થગિત કરવામાં આવ્યું છે. સુરક્ષાના પગલા તરીકે ચેક ઇન કાઉન્ટર પણ બંધ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા સમાચાર ફક્ત એક મિનિટના.